સદગુરુ મહારાજની જય. ગોરખની વાણી છે, જો કે એના ખુલાસા આપણે ન બહુ કરાય, પણ છતાંય મારા અનુભવ પ્રમાણે થોડીક વાત કરવી છે. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી ભાવે મુવા ઘેરયાણી, આ જીવતા પરણાવી ભાવે મુવા ઘેરયાણી. નવીન લાગે આપણને કે જીવતા પરણાવી અને મુવા ઘેરાણી, તો આ કઈ રીતનું હોય છે? પણ જ્યારે સદગુરુના શરણે જાય છે કઈ જીવતો હોય છે. પછી જેમ ગંગા સત્ય કેમ કહેતો પાનબાઈને કે હવે તમે તમારું મસ્તક ઉતારો, પછી રમાડો બાવનની બહાર, કઈ મરી જાય છે. આ દેહ હું માનીને બેઠો છે એ મરી જાય છે, એ મૂકી દે છે, ઘાટ તૂટી જાય છે. અઘાટે આ વાત સમજાવે છે કે આ પિંડ બ્રહ્માંડથી પરસે ગુરુજી મારો, એનો દેખાડો તમને દેશ. એ રીતે જ્યારે આ હું પણ મટી જાય ને તઈ આની વાત સમજાય એવી છે અને સમજાય એવી જ નથી. પછી પહેલી જ કડીમાં કીધું છે, ખેલો એ દુજન મારે બેચવલો વે, ખેલો દુજને મારે બેચવલો વે, સસરો પારણી એને બહુજી સો. ખીલો દૂધને ભેંસ વલો હવે. ખીલો કહેતા શબ્દ છે સદગુરુ મહારાજનો શબ્દ. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા જેનો વેદનો પામે પાર. એક શબ્દમાંથી આ આ વેદોની રચના થઈ છે જો. અને વેદોએ પાછો પાર નહીં થાણ્યો. શું કે આ શબ્દ એવો છે, અપાર છે. અપારનો કોઈ દી પાર આવે નહીં. વેદ થાકે, વાણી થાકે, થાકે શિવને શેષ, ગીતા કો ગમને એસા ગુરુ કા ઉપદેશ.
આ એક શબ્દ જ એવો છે, ગુરુ શબ્દ જ એક એવો છે કે જેનો વેદ એ જ પાર નથી પામ્યા. શંકર ભગવાન ભોળાનાથ જે શિવપુરાણમાં કીધું કે એની મોટી સમાધિ સાઠ વર્ષની સમાધિ લગાવી છતાં એનો પાર ન આવ્યો. તો કે અપાર વસ્તુ છે એટલે એનો પાર કોઈ આણી શકે નહીં. એમ આ વાત કરી છે. હારો પારણીએ અને વહુ ઈસોળે, તો હારો આ જીવને કીધો છે, વહુ આ માયાને કીધી છે. આ જીવ માયાના જ્ઞાનમાં હોઈ ગયો છે, એને કોઈ સંતો સદગુરુ મહારાજ જગાડે અને જેના મૂળ સ્વરૂપનું જો ભાન કરાવે તો એને ખબર પડે કે હું કોણને હરીશે કેવા, એનો વિચારનો લાયા લાલન જેની આતમ નહીં ઓળખાયા. લાલજી મહારાજની વાણી છે ધીણોજવાળાની કે લાલન જેને આતમ નહીં ઓળખાયા એ તો મિથ્યા જગતમાં આયા. હું કોણને હરીશે કેવા એનો વિચારનો લાયા લાલન જેને આતમ નહીં ઓળખાયા એ તો મિથ્યા જગતમાં આયા. એ તો અમથે અમથા જગતમાં આયા છે. આતમ કહેતા એટલે આ તમે તમે તમને ઓળખો આવી વાત કરી સંતો, બીજા કોઈને આપણે ઓળખવાના નહીં. તમે તમને ઓળખી લ્યો એટલે બધાને ઓળખી જઈશું, કોઈ બાકીમાં નહીં રહે. પણ મૂળ તમે તમને પોતાનું નિજ સ્વરૂપ ઓળખાવે કોણ? સદગુરુ મહારાજ. જે સત્ય કીધો છે, સત્ય એ જ સદગુરુ છે, બીજો કોઈ સદગુરુ છે નહીં. અને રામાપીરની વાણીમાં છે, પૂછો પૂરા પંડિતને, પૂછો સિદ્ધ સંન્યાસીને, નિજના ગુરુ કોણ? ગુરુના ગુરુ તો કોઈ હોય નહીં. એટલે કીધું છે કે નિજ કહેતા પોતે પોતાનો ગુરુ પોતે જ હોય છે, બીજો છે નહીં. એટલે વ્યાખ્યા બીજાની કરવી કેમ? જો બીજો આવે તો દ્વૈત ભાવ થાય છે. એક જ જેને દેખાણો એને અદ્વૈત જ્ઞાન કીધું છે. અખિલા બ્રહ્માંડમાં એક તો શરીર જુજવા રૂપે અનંત ભાસે, નોખા નોખા રૂપે અનેક ભાસે છે. પાણી તો પવન તો ભૂમિ તો ભૂતરા. એટલે સંતોએ એની ઉપમા કીધી છે કે ભલે ગલબ બલ્બ તમે અનેક લગાડો પણ પાવર તો એક જ હોય છે. એક જ છેડામાં તમે દસ બલ્બ લગાવી દો પણ પાવર તો એક જ છે. એમ બધાયમાં ઈશ્વર વસી રહ્યો છે. અણુ અણુમાં મારો વાસ છે. વાલોજી કરે છે વાતો આશાની હંગાથી. આ કોને ખબર પડે? હાસાને. હાસો જે સત્ય, હાસો કોને કહેવાય? કે જે સત્યમાં ભળી ગયો છે, અહીંયા અસત રહેતું નથી, એને હાસો કહેવાય. એની સાથે વાલોજી વાતો કરે. બીજી કડીમાં ગોરખ મહારાજે કે શું વાત કરી છે કે હેઠ હાંડીને ઉપર સુલો સળિયો, હેઠ હાંડીને ઉપર ચૂલો ચડિયો, જળ કેરીમાં સલીએ બગલા ને ગળિયો. એ ઠાંડીને ઉપર ચૂલો ચડ્યો. આ તો કેવી નવાઈની વાત કહેવાય ને. તો નથી કીધું કે શિકાર કરો તો કાયા વાડીમાં કરજો, બહાર જાશો તો બુઢી મરશો, નથી ઉગરવાનો વારો. આ દેહરૂપી વાત કરી હોય એવું આપણને વાણી ઉપર જણાય કે હેઠે આંડી તો આપણું આ પેટ છે ને એ નીચે છે, અને આ સોલો એટલે મોઢું કીધું, જે મુખ છે ને એ આંડીથી ઉપર છે, એટલે કીધું કે હેઠ આંડીને ઉપર સોલો સળગ્યો. જળ કેરી માછલીએ બગલા નીકળ્યા. હવે જળની માછલી એક સુતાને બીધા વિષય કે આ શબ્દ કોણ પકડે છે? સુતા પકડે છે. સવા ભગતે કીધું છે ને, જેને સુતા સુકર સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. એટલે એમ સુતા જેની સોખી થઈ ગઈ હોય ને તો એ શબ્દને પકડી લે છે. એ સદગુરુ શબ્દના અધિકારી કહેવાય છે. જે શબ્દ પકડી લે છે, પૂછો એનો જવાબ આપી દે છે તમને, એ સદગુરુ શબ્દના અધિકારી. અધિકારી કોઈ બનાવી ન દે, અધિકારી બનવું જ હોય. ગંગા સતીની વાણીની વાણીની અંદર કીધું છે કે સદગુરુ શબ્દના થાવને અધિકારી પાનબાઈ. આ આ સદગુરુના શબ્દો છે, એના અધિકારી તમે થાવ. આજે હું વાત કરું એ કોઈ મારા શબ્દ નથી, આ તો સદગુરુ મહારાજના શબ્દ છે. એમ શબ્દ તો હતા જ તે, પણ એને પારખ કરવા વાળા કોક કોક હોય છે. સદગુરુના શબ્દને તો ઓછા પારખ કરી શકે છે. બીજી કડીમાં કીધું છે કે ખેતર પાક્યું અને રખેવાળને ખાધો. ખેતરનું જે રખોપો કરતો હોય ને એને રખેવાળ કહેવાય. કોઈ માલ ઢોર જનાવર શરીર ન જાય ને એ માટે જે રખોપું કરે છે એને રખેવાળ કીધો છે.
તો ખેતર પાક્યું ને કે રખેવાળને ખાધો? કોઈને ખાધો? આ ખેતરે ખેતર પાક્યું ને રખેવાળને ખાધો. આ શરીર જ્યારે પાકી જાય છે, આ ક્ષેત્ર કીધું છે, ક્ષેત્ર એટલે આ શરીરને ખેતર કીધું. સવા ભગતની વાણી બહુ સારી છે કે ખેતરમાં ખબર રાખજો રે, નહીતર પાછળથી પસ્તાશો. આ ખેતર છે ખાર મળ્યું, ખેડવીને હું ખાશો. તો આ ખેતરની ખેડ શું છે? કોઈ સદગુરુ મહારાજના, કોઈ સંતોના શબ્દ આપણે ગ્રહણ કરવા જોવે. આમ આ શબ્દથી, આ જ્ઞાનથી ન આ ખેતર ચોખ્ખું રહેશે. વાત કરી છે કે વાયદો આવશે વિગોટીનો, પછી પૈસો ક્યાંથી પતાવશો? જ્યારે તમારો વાયદો આવશે તેથી પૈસો ક્યાંથી કાઢશો કે? એટલે આ ખેતરની ખેડ હારી કરજો. હા, આમાં તો બહુ સારું સારું કીધું છે કે તુજના તુજને નીંદી નાખજો, નકર મોલ પડશે આસો. આમાં જેમ તમે આપણે જે કાંઈ તૃષ્ણા છે, આશા તૃષ્ણા કીધું છે, એને નીંદી નાખજો કે પારકી આશા સદા નિરાશા. આ બધું કાઢી નાખો તમે, એટલે નક્કે મોલ પડશે આસો. હું ને મારું ના હિમ આવશે, ધંધો ધૂળ મિલાવશો. પછી ઘણું ઘણું કીધું છે, બહુ યાદ નથી આખું ભજન, પણ એ મોડા શરીર માથે તો સવા ભગતે વાણી કીધી, એટલે કે ખેતર પાક્યું ને રખેવાળને ખાત. હા, ખેતર દેહ જ્યારે પાકી જાય છે, ઉંમર જ્યારે થઈ જાય છે, તો રખેવાળું કરતો હોય ને એને જ ખાઈ જાય છે. રખેવાળું કોણ કરતું હોય છે? મન. અહીંયા જવું ને પણ જવું ને બધું ભણે આમ થઈ ગયું ને આ રખેવાળું છે મન કરતું હોય છે. જ્યારે આ દેહ પડે તો મને રહેતું નથી, કોઈ વસ્તુ નથી રહેતી. કબીર સાહેબે વાત કરી કે સુનલા દુનિયા આપ મુવા ડૂબ ગઈ દુનિયા. એટલે આમ જ્યારે વિનાશ થઈ જાય તો એ દુનિયા રહેતી નથી, અને જ્યારે આપાપણું મટી જાય છે તો એને મરેલો જ કહેવાય છે. મરજીવા કોને કહેવાય? મરીને જીવતા એને મરજીવા, એને દુનિયાને કાંઈ લેવા. એ રીતે સંતોએ આ વાત કરી છે. પછી જળ કેરી માછલીએ બગલાને ગળ્યો. સુતાની વાત આવી, જો સુતા શબ્દને પકડે છે. આ સુતા રહે એને માછલી કીધી છે, બગલો એને શબ્દ કીધો. સુતા શબ્દને પકડે છે, ગળી જાય છે, ગ્રહણ કરે છે, આવો અર્થ થાય છે. પછી વાત કરી છે કે આભ તરસ્યું ને ધરતી વરસે, નેવાના પાણી મોભે સડશે. આભ જ્યારે તરસ્યું થાય છે તે આ ધરતીમાંથી વરાળ ઉપર સડે છે અને પછી વરસે છે. ઉપર કાંઈ પાણી ભર્યા નથી. મૂળ તો આ ધરતીમાંથી જ પાણી જાય, દરિયામાંથી, તળાવમાંથી, સરોવરમાંથી પાણી તો અહીંથી જ જાય, વરાળ બનીને જાય છે. જ્યારે ઠરે તો એ પાછું આવે છે. જેમ આપણે કોઈ પણ તપેલું મૂક્યું હોય પાણીનું કે કોઈ રસોઈ થાય તે તપેલો આપણે સીબું ઢાંકી દો, પછી તમે સીબું જ્યારે લ્યો ગરમ થાય તો સીબા એટલે પાણી બાજી જાય છે. એમ વરાળ થઈ ઉપર આભમાં ઠેરાય છે, જ્યાં ઠરે તે પાછું આવે છે. અવકાશની કોઈ સીમા નથી, કેટલું ઉપર જાય કેટલું, પણ મૂળ એને સ્થિતિ પ્રમાણે ઠરે એટલે પાછું આવે છે. આ આવું વૈજ્ઞાનિક લોકો પણ એ વાત કરે છે. એટલે એમ કે એ નેવાના પાણી મોભર સડ્યા કહેવાય ને. એક તમે જોવો ડુંગરા માથે ઝાડ હોય ને ઝાડ માથે નાળગેરી હોય ને અને એ નાળગેરમાં પાણી ભરાય, એ નેવાના પાણી મોભર સડે છે. જોવા આવી બધી વાતો છે. આ મસંદરના ચેલા જતી ગોરખ બોલ્યા. આ ગોરખ મસંદરનાથના ચેલા હોય છે. મેલી મમતા અને ભયા અવધૂતા. આ બધી જ્યારે મમતા મેલી દેવાય તો એને અવધૂત કહેવાય. નથી કીધું કે માયા મૂકે એ મૂર્ખો, ભેગી કરે એ ભૂત, દોનો બીચ મેં ખેલે વો તો અવધૂત. આ બેની વસાળા ખેલવાનું છે. માયા વિના દાલને કાયા એ તો માયા છે, મૂકીને ક્યાં જવું? પણ માયા તજે મૂર્ખો, ભેગી કરે એ ભૂત, દોનો બીચ મેં ખેલે વો અવધૂત. તો આની વસાળા રહેવાનું છે.